નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મૂળી તાલુકાના અનેક ગામોમાં નર્મદાનું પાણી મળતું નથી, જેથી લોકો પરેશાની ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે ગામના સરપંચના લેટર પેડ સાથે પાણી આપવા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણને તેમજ જિલ્લા કલેક્ટરને લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ અને નર્મદાનું પાણી પીવા માટે આપવામાં આવે તેવી માંગ કરાઈ, પરંતુ તેમ છતાં કોઈ કાર્યવાહી ન થતા હાલ ટેન્કર રાજ ચાલુ થયા. મુળી તાલુકાના અનેક ગામોમાં નર્મદાનું પાણી મળતું નથી, જેથી લોકો પરેશાની ભોગવવાનો વારો આવ્યો. ત્યારે ગામના સરપંચના લેટર પેડ સાથે પાણી આપવા ધારાસભ્ય શામજીભાઈ ચૌહાણ અને જિલ્લા કલેક્ટરને લેખિત અને મૌખિક રજૂઆત કરાઈ. નર્મદાનું પાણી પીવા માટે આપવામાં આવે તેવી માંગ કરાઈ, પરંતુ તેમ છતાં કોઈ જ કાર્યવાહી ન થતા હાલ ટેન્કર રાજ ચાલુ થયા છે, જેથી પાણીને લઈને સ્થાનિકો ભારે મુશ્કેલી ભોગવી રહ્યા છે. પાણીની વ્યવસ્થા કરવા માંગ કરાઈ રહ્યા છે અને આ અંગે સ્થાનિકોએ જણાવ્યું કે મૂળીના ગ્રામ્ય વિસ્તારને પીવા માટે પાણી મળે તે માટે સ્થાનિક અગ્રણીઓ સાથે રાખી રજૂઆત કરાઈ હતી, તેમ છતાં કોઈ જ વ્યવસ્થા ન થતાં હાલ પાણી માટે ઠેર ઠેર રજળપાટ કરવો પડી રહ્યો છે અને તંત્ર પાણી નિયમિત આપે અપાય તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Bureau chief Solanki Rajubhai, news seven.